મહેસાણાના મયંક નાયકની ભાજપ દ્વારા રાજ્યસભામાં સાંસદ પદે પસંદગી કરવામાં આવી. રાજ્યસભાના સભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના ચાર સભ્યોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રતાપ નડ્ડાજી, મહેસાણાના મયંક નાયક, ગોવિંદભાઈ ધોળકિયા તથા ડોક્ટર જસવંતસિંહ પરમારનો સમાવેશ કરવામાં આવ્યો છે. બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને મહેસાણાના યુવા અને ઉત્સાહી મયંક નાયકની રાજ્યસભાના સભ્ય તરીકે પસંદગી થતાં મહેસાણા બીજેપી સહિતના તેમના પરિવારજનો ઉપરાંત ભાજપના સમર્થનોમાં ખુશી ફેલાઈ ગઈ છે. આ પ્રસંગે મયંક નાયક અને તેમના પરિવારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહનો આભાર માન્યો હતો. મયંક નાયકની રાજ્યસભાના સાંસદ પદે પસંદગી થતાં મહેસાણામાં ખુશીનો માહોલ છવાયો. મહેસાણાના ભાજપ હોદ્દેદારો અને સમર્થકો દ્વારા તોરણવાળી ચોક ખાતે ફટાકડા ફોડીને આતશબાજી સાથે ઢોલ નગારા સાથે ઉજવણી કરવામાં આવી.
Subscribe now and press the bell icon. Never miss an update.